ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સર્વેનું આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. નવમા અધ્યાયના ચોથા શ્લોકથી શરૂ કરીને 10મા શ્લોક સુધી ભગવાને પોતાનો પ્રભાવ, સામર્થ્ય વગેરેનું વર્ણન કર્યું. એ પ્રભાવને ન માનવાવાળાઓનું વર્ણન તો 11મા અને 12મા શ્લોકમાં કરી દીધું. હવે એ પ્રભાવને જાણીને ભક્તિ કરવાવાળાનું વર્ણન આગળના શ્લોકમાં કરે છે. અધ્યાય 9, શ્લોક ક્રમાંક 13. ભગવાન ઉવાચ મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીં પ્રકૃતિમાશ્રિતાઃ ભજન્ત્યનન્યમનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. અર્થાત ભગવાન કહે છે, પણ હે પૃથાનંદન, દૈવી પ્રકૃતિને આશ્રિત અનન્ય મનવાળા મહાત્માઓ મને સર્વ પ્રાણીઓનો આદિ અને અવિનાશી સમજીને મારું ભજન કરે છે. આ શ્લોકને પરમ શ્રદ્ધેય સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે એમના ગ્રંથ સાધક સંજીવનીમાં આ પ્રમાણે સમજાવેલ છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમાશ્રિતાઃ. પૂર્વ શ્લોકમાં જે આસુરી, રાક્ષસી અને મોહિની સ્વભાવને આશ્રિત મૂળ લોકોનું વર્ણન કર્યું, તેમના કરતાં દૈવી સંપત્તિને આશ્રિત મહાત્માઓનો વિલક્ષણતા બતાવવા માટે જ અહીં તું એટલે કે પણ પદ આવ્યું છે. દૈવીમ પ્રકૃતિમ અર્થાત દૈવી સંપત્તિમાં દેવ નામ પરમાત્માનું છે અને પરમાત્માની સંપત્તિ દૈવી સંપત્તિ કહેવાય છે. પરમાત્મા સત છે, આથી પરમાત્માની પ્રાપ્તિ કરાવવાવાળા જેટલા ગુણો અને આચરણો છે તેમની સાથે સત શબ્દ જોડાય છે. અર્થાત તે સદગુણ અને સદાચાર કહેવાય છે. જેટલા પણ સદગુણ અને સદાચાર કહેવાય છે તે બધા જ ભગવત સ્વરૂપ છે. અર્થાત તે બધા ભગવાનના જ સ્વભાવ છે અને સ્વભાવ હોવાથી જ તેમને પ્રકૃતિ કહેવામાં આવ્યા છે. એટલા માટે દૈવી પ્રકૃતિનો આશ્રય લેવો એ પણ ભગવાનનો જ આશ્રય લેવા બરાબર છે.
દૈવી સંપત્તિના જેટલા પણ ગુણ છે, અધ્યાય 16 1થી 3, તે બધા સામાન્ય ગુણ છે અને સ્વતઃ સિદ્ધ છે. અર્થાત એ ગુણો ઉપર બધા મનુષ્યોનો પૂરો અધિકાર છે. હવે કોઈ આ ગુણોનો આશ્રય લે કે ન લે એ તો મનુષ્ય ઉપર નિર્ભર છે, પરંતુ જેઓ એમનો આશ્રય લઈને પરમાત્માની તરફ ચાલે છે તેઓ પોતાનું કલ્યાણ કરી લે છે. એક ખોજ હોય છે અને એક ઉત્પત્તિ હોય છે. ખોજ નિત્ય તત્વની હોય છે કે જે પહેલેથી જ હોય છે. વસ્તુ ઉત્પન્ન થાય છે તે નષ્ટ થવાવાળી હોય છે. દૈવી સંપત્તિના જેટલા સદ્ગુણ સદાચાર છે તેમને ભગવાનના અને ભગવત સ્વરૂપ સમજીને ધારણ કરવા, તેમનો આશ્રય લેવો એને ખોજ કહે છે, કારણ કે એ કોઈએ ઉત્પન્ન કરેલા નથી, અર્થાત તે કોઈની વ્યક્તિગત ઉપજ કે વારસામાં મળેલા નથી. જે આ ગુણોને પોતાના પુરુષાર્થ દ્વારા ઉપાર્જિત માને છે, અર્થાત સ્વાભાવિક ન માનીને પોતાના બનાવેલા માને છે, તેને તે ગુણોનું અભિમાન થાય છે. આ અભિમાન જ વાસ્તવમાં પ્રાણીની વ્યક્તિગત ઉપજ છે, જે નષ્ટ થવાવાળી છે. જ્યારે મનુષ્ય દૈવી ગુણોને પોતાના બળ દ્વારા ઉપાર્જિત માને છે અને હું સત્ય બોલું છું, બીજા સત્ય નથી બોલતા, આ રીતે બીજાઓની અપેક્ષાએ પોતાનામાં વિશેષતા માને છે, ત્યારે તેનામાં એ ગુણોનું અભિમાન પેદા થઈ જાય છે. પરંતુ આ ગુણોને કેવળ ભગવાનના જ ગુણો માનવાથી અને ભગવત સ્વરૂપ સમજીને તેમનો આશ્રય લેવાથી અભિમાન પેદા નથી થતું. દૈવી સંપત્તિના અધૂરાપણામાં જ અભિમાન પેદા થાય છે. દૈવી સંપત્તિ પોતાનામાં પૂર્ણ થતાં અભિમાન પેદા નથી થતું. જેમ કે કોઈને હું સત્યવાદી છું એનું અભિમાન થાય છે, તો તેનામાં સત્ય ભાષણની સાથે સાથે આંશિક અસત્ય ભાષણ પણ છે. જો સર્વથા સત્ય ભાષણ હોય તો હું સત્ય બોલવાવાળો છું એનું અભિમાન નથી થઈ શકતું, બલકે તેનો એ ભાવ રહેશે કે હું સત્યવાદી છું તો હું અસત્ય કેવી રીતે બોલી શકું?
મનુષ્ય દૈવી સંપત્તિ ત્યારે પેદા થાય છે જ્યારે તેનો ઉદ્દેશ્ય કેવળ ભગવત પ્રાપ્તિનો થઈ જાય છે. ભગવત પ્રાપ્તિને માટે દૈવી ગુણોનો આશ્રય લઈને જ તે પરમાત્માની તરફ વધી શકે છે. દૈવી ગુણોનો આશ્રય લેવામાંથી તેનામાં અભિમાન નથી આવતું, ઉલટાની નમ્રતા, સરળતા અને નિરાભિમાનતા આવે છે અને સાધનામાં નિત્ય નવો ઉત્સાહ આવે છે. જે મનુષ્ય ભગવાનથી વિમુખ થઈને ઉત્પત્તિ વિનાશશીલ ભોગો અને તેમના સંગ્રહમાં લાગેલા છે તેઓ અલ્પાત્મા છે, અર્થાત મૂઢ છે. પરંતુ જેમણે ભગવાનનો આશ્રય લીધો છે, જેમની મૂઢતા ચાલી ગઈ છે અને જેમણે કેવળ પ્રભુની સાથે પોતાનો સંબંધ જોડી લીધો છે, તો મહાનની સાથે સંબંધ જોડવાથી સત્ય તત્વની તરફ જ લક્ષ્ય થવાથી તેઓ મહાત્મા છે. પછી શબ્દો આવે છે ભજંત્યનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. હું સઘળા પ્રાણીઓનો આદિ છું અને અવિનાશી છું. તાત્પર્ય એ છે કે સંસાર ઉત્પન્ન નહોતો થયો તે સમયે હું હતો અને બધો સંસાર લીન થઈ જશે તે સમયે પણ હું રહીશ, એવો હું અનાદિ અનંત છું. અનંત બ્રહ્માંડ, અનંત સૃષ્ટિઓ, અનંત સ્થાવર જંગમ પ્રાણીઓ મારાથી ઉત્પન્ન થાય છે, મારામાં સ્થિત રહે છે, મારા દ્વારા જ પોષાય છે અને મારામાં જ લીન થઈ જાય છે. પરંતુ હું જેમ છું તેમ નિર્વિકાર રહું છું, અર્થાત મારામાં કદી કિંચિત માત્ર પણ કમી નથી આવતી. સાંસારિક વસ્તુઓનો એ નિયમ છે કે કોઈ વસ્તુથી કોઈ ચીજ ઉત્પન્ન થાય તો એ વસ્તુમાં ઘટાડો થઈ જાય છે. જેમ કે માટીમાંથી ઘડો પેદા થતાં માટીમાં ઘટાડો થાય છે, સોનામાંથી ઘરેણાં પેદા થતાં સોનામાં ઘટાડો થઈ જાય છે વગેરે. પરંતુ મારામાંથી અનંત સૃષ્ટિઓ પેદા થવા છતાં પણ મારામાં કિંચિત માત્ર પણ ઘટાડો નથી થતો, કેમ કે હું બધાનું અવ્યય બીજ છું, જે ગીતાના 9મા અધ્યાયના 18મા શ્લોકમાં બતાવ્યું. જે મનુષ્યોએ મને અનાદિ અને અવધ્ય જાણી લીધો છે તેઓ અનન્ય મનથી મારું જ ભજન કરે છે. જે જેના મહત્ત્વને જેટલું અધિક જાણે છે તે તેટલો જ અધિક તેમાં લાગી જાય છે. જેમણે ભગવાનને સર્વોપરી જાણી લીધા છે તેઓ ભગવાનમાં જ લાગી જાય છે. તેમના પરિચયને માટે અહીં અનન્ય માનસઃ પદ આવ્યું છે.
તેમનું મન ભગવાનમાં જ લીન થઈ જવાથી તેમની વૃત્તિ આ લોકના અને પરલોકના ભોગો તરફ કદી નથી જતી. ભોગોમાં તેમની મહત્વ બુદ્ધિ નથી રહેતી. અનન્ય મનવાળા થવાનું તાત્પર્ય એ છે કે તેઓના મનમાં અનન્યનો આશ્રય નથી, સહારો નથી, ભરોસો નથી, અન્ય કોઈમાં આકર્ષણ નથી અને કેવળ ભગવાનમાં જ પોતાનાપણું છે. આ રીતે અનન્ય મનથી તેઓ ભગવાનનું ભજન કરે છે. ભગવાનનું ભજન ગમે તે રીતે કરવામાં આવે તેનાથી લાભ જ થાય છે, પરંતુ ભગવાનની સાથે અનન્ય થઈને હું ભગવાનનો જ છું અને ભગવાન મારા છે એવો સંબંધ જોડીને થોડું પણ ભજન કરવામાં આવે તો તેનાથી બહુ જ લાભ થાય છે. કારણ કે પોતાનાપણાનો સંબંધ ભાવરૂપ હોવાથી નિત્ય નિરંતર રહે છે. જ્યારે ક્રિયાનો સંબંધ નિત્ય નિરંતર નથી રહેતો, ક્રિયા છૂટતા જ તેનો સંબંધ છૂટી જાય છે. એટલા માટે બધાના આદિ અને અવિનાશી પરમાત્મા મારા છે અને હું એમનો છું એવું જેણે માની લીધું છે તે પોતાની જાતને ભગવાનના ચરણોમાં અર્પિત કરીને શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિથી જે કંઈ પણ શારીરિક, વ્યવહારિક, લૌકિક, વૈદિક અને પારમાર્થિક કાર્ય કરે છે તે બધું ભજન રૂપે પ્રભુની પ્રસન્નતાને માટે જ થાય છે. આને જ તેનું અનન્ય મનથી ભજન કરવું કહે છે. આનું વર્ણન ગીતામાં ઠેક ઠેકાણે થયું છે, જેમ કે અધ્યાય 8 શ્લોક 14, અધ્યાય 9 શ્લોક 22, અધ્યાય 12 શ્લોક 6, અધ્યાય 14 શ્લોક 26. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.